પોરબંદર ભાજપ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાનનું આયોજન કરાયું હોવાથી આવેલા જિલ્લાભરના આગેવાનોએ પોતાની કાર આડેધડ પાર્ક કરતા ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના લીધે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળતો હતો. પોરબંદરના બિરલા હોલથી છાયાચોકી તરફ જતા રસ્તે ભાજપનું નવનિર્મિત કાર્યાલય આવેલું છે, જ્યાં આજે પાર્ટી લેવલની સદસ્યતા અભિયાન માટેની કામગીરીની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આથી અહીં ધારાસભ્ય મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય બોખીરિયા સહિત જિલ્લાભરના ભાજપના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત રહેલા આગેવાનોમાંથી મોટા ભાગના આગેવાનો કારમાં આવ્યા હતા અને ઘણા આગેવાનો અને કાર્યકરોએ કાર્યાલય નજીક મુખ્ય માર્ગ પર આડેધડ પોતાની કાર પાર્ક કરી હતી. નજીકમાં આવેલ ખીજડી પ્લોટથી છાયાચોકી જતો મુખ્ય માર્ગ હજુ પણ વરસાદી પાણી ભરાયેલા હોવાથી બંધ છે. આથી કાર્યાલય વાળા માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે, પરંતુ આજે આગેવાનો અને કાર્યકરોએ ટ્રાફિકના તમામ નિયમો નેવે મૂકીને રોડ ઉપર આડેધડ વાહન પાર્કિંગ કરતા ટ્રાફિક જામ સર્જાયો હતો, જેથી આ રસ્તા પરથી અવાર જવર કરતા અન્ય વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેથી વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળતો હતો. જોકે બાદમાં કેટલાક આગેવાનો દોડી આવ્યા હતા અને વાહનોને હટાવી ટ્રાફિક જામ દૂર કર્યો હતો. જોકે આ બધું બન્યું ત્યાં સુધી ટ્રાફિક પોલીસ નજરે ચડી ન હતી. કોઈ સામાન્ય વાહન ચાલક રોડ પર ટ્રાફિકને અડચણરૂપ વાહન રાખે તો તુરંત ટ્રાફિક પોલીસ દોડી જાય છે અને પાવતી પકડાવી દે છે, પરંતુ અહીં પાર્કિંગમાં પણ સબ ભૂમિ ગોપાલ કી ના સિદ્ધાંતને અનુસરી આડેધડ પાર્ક કરનાર આગેવાનો સામે કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેને લઈને વાહન ચાલકોમાં અનેક ચર્ચાઓ જોવા મળતી હતી અને નિયમો માત્ર સામાન્ય પ્રજાને જ લાગુ પડે, વાહનમાં ભાજપનો કેસરીયો કે કમળ લગાડેલું હોય તો તેને કોઈ નિયમ લાગુ ન પડે તેવો કટાક્ષ પણ વાહન ચાલકો કરી રહ્યા હતા. પોરબંદરમાં સરપંચથી સાંસદ સુધી ભાજપની સત્તા છે. આથી ભાજપ કાર્યાલય પાસે આગેવાનો દ્વારા જ વાહનોનો ખડકલો કરવામાં આવ્યો હોય ત્યારે સ્વાભાવિક રીતે જ ટ્રાફિક પોલીસ પણ હળવા હાથે કામ લેતી હોય છે, પરંતુ પ્રજાના મતોથી ચૂંટાયેલા પદાધિકારીઓ, આગેવાનો અને કાર્યકરોએ આ રસ્તાને પક્ષની પ્રોપર્ટી માનીને તેઓને ખબર છે કે કાર્યાલયની બાજુમાં જ હોસ્પિટલ આવેલી છે અને ત્યાં દર્દીઓને લાવવા લઈ જવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ છતાં પણ વાહનો યોગ્ય જગ્યાએ પાર્ક કરવાની તસદી લીધી ન હતી. નિપુલ પોપટ, Porbandar Times.